હોવા જોઈએ, એટલે એને યુનિફોર્મ કહેવાય. યુનિક એટલે બધા ટૂંકમાં કોઈમાં ભેદભાવ નહીં, બધું સમાન, બરાબર? ચાલો, અહીંયા આ સવાલ છે, Sun shines very brightly in summer. તો આમાં કઈ બહુ લાંબુ વિચારવાનું ન હોય. સૂર્ય છે સન, એટલે શું લગાવી દેવાનો? The. S O N સન એટલે પાછો પુત્ર થાય. હમ બે બોલાય સન જ તે, પણ સ્પેલિંગમાં થોડો ફેરફાર છે. ચાલો નેક્સ્ટ, ડિરેક્શન્સ, દિશાઓ. ચાર દિશાઓ આપણી મેઇન ગણાય ભાઈ. અને એ શબ્દ એક આપણે અહીંયા કહીએ, તમને તમને ખબર પણ હશે ઘણાને, કયો શબ્દ? ન્યૂઝ. આ ન્યૂઝ શબ્દ જે છે ને ભાઈ, એ ખરેખર ચારે દિશાઓનો પહેલો પહેલો અક્ષર છે, એનાથી બનાવેલો છે.